જો આપણી ગાડીની સર્વિસ કરવા આવ્યા છીએ અહીંયા, અને આ ક્રિષ્ના સર્વિસ સ્ટેશન વિજયભાઈની અહીંયા. આ વિજયભાઈ છે. હવે તમારું એડ્રેસ આપી દો અહીંયા ક્યાં આવે ઈ.
કોઠારિયા મેન રોડ, કોઠારિયા પોલીસ ચોકીથી આગળ, સાહેબ કેવીના થાંભલા પર Krishna service station.
હા, હા, Krishna
Service station, Vijaybhai Kukadiya.
અને કોઈ બી મિત્રોને જો ગાડી ટુ વ્હીલ છે અથવા ફોર વ્હીલ છે જે કરાવી હોય અહીંયા એક નંબર સર્વિસ કરે છે, બરોબર.
ઘર ચાલુ કરો.
જો આ ભાવ છે, અહીંયા ભાવ લખ્યા છે ગાડીના, જે જે ગાડી કરવાની હોય. જો મિત્રો, આ અત્યારે ફૂલ શેમ્પૂથી ગાડી ધોશે અને ચકાચક. તમારે એક નંબર શેમ્પૂ કયું વાપરો મોટભાઈ?
મૂકવાનું સ્પેશિયલ આવે.
હા, જો સ્પેશિયલ શેમ્પૂ વાપરે, ગાડી એક નંબર ચોખ્ખી કરી નાખે મિત્રો. અહીંયા ત્રણ ચાર સર્વિસ સ્ટેશન છે મિત્રો, પણ અહીંયા સૌથી વધારે આમ ગાડી ચોખ્ખી કરે એમ. જો મિત્રો, હવે ફાઇનલ ફુવારો લાગે છે અને હમણાં ગાડી કમ્પ્લીટ થઈ જશે, પછી તમને દેખાડું આખી ગાડી. હવે મિત્રો જો ફાઇનલી આપણી ગાડી ધોવાઈ ગઈ છે. આમ જો હવે ભાઈ આવ ચોખ્ખી કરશે. તો જો ફાઇનલી આપણી ગાડી હવે ધોવાઈ ગઈ છે મિત્રો. હવે જો ચોખ્ખી થઈ, નીચે બધું વ્યવસ્થિત ધોવે છે મિત્રો. જોઈ લ્યો, તમને આ સાઈડથી દેખાડું. છે. ફાઇનલી જો મિત્રો, અહીંયા મસ્તાના હેરકટમાં પહોંચી ગયા ઈ વાળ કટિંગ કરવા. જો અને આ પંકજભાઈ છે અને આ મહેશભાઈ, મસ્તાના હેરકટ. લ્યો લ્યો ડોક્ટર.
આજે ઓલા ભાઈ કે કોણ હાલતા આજે?
વિડીયો યુટ્યુબમાં મેળવો ભાઈ પંકજભાઈ નો અમારે.
હું ગુના કર્યા છે ઈ જ ખબર નથી પડતી.
મેં ખાલી એમ કીધું પાંચસો ની મોટા.
આ પાંચસો ની હવે કઈ એ કઈ નથી કઈ એવી કઈ.
બે હજાર ની બંધ થઈ ગઈ, નકર ઈ જ કાઢે.
સાહેબ છે યાર, રેવા દેવા થોડા માને તમે યાર, હવે આબરૂ કરી નાખો.
પચીસ મિત્ર આપણા
પેલા તો બધા નોકરી પેલાના સંબંધ છે.
બધા સંબંધ છે.
હવે હું કરું?
ફાઇનલી જો વાળ કપાઈ ગયા મિત્રો, દાઢી વાળ. ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા ઘરે સલૂનમાંથી અને અત્યારે વાગ્યા છે પોણા દસ ને પાંચ. અને અમારે જો અહીંયા હર્ષિતભાઈ આઈસ્ક્રીમ અલા ગુલ્ફી ખાઈ છે. જો હર્ષિતભાઈ, હેમુ, રેન્સી અને આ મોટા બેન, આ નાના બેન અને આ બનેવી બનેવી કે મારે અત્યારે નથી ખાવી, કે ફાકી ખાધી છે, મારે પછી ખાવી છે મિત્રો. અને આ જો મારી ગુલ્ફી મિત્રો. હર્ષિતના મોટા માસીનો ફોન આવ્યો છે, વિડીયો કોલ. આ હર્ષિતને જો રમાડવા હાટું વિડીયો કોલમાં જો વાત કરે મોટા માસી. અને આ હર્ષિત જો પરાણે એક ગુલ્ફી ખાઈ ગયો અને આ રેન્સી દીદી પાસે પરાણે જો પાછી એની ગુલ્ફી ખાઈ જાય જો.
જય દ્વારકાધીશ. ફાઇનલ અત્યારે એના ફઈને ઘીરે પહોંચ્યો છે. હું સૂતો તો મને જગાડ્યો કે મારા ફઈનો છોકરો જાગે ને તો અમે બે ક્યાંક ફરવા જાય, પણ મેં કીધું ફરવા જવા એવી પોઝિશન નથી. એટલે આજ મને આવી ગયો છે તાવ. મારો ભાઈ મને દવાખાને લઈ ગયો તો અત્યારે લઈને મને સીધું જો ઇન્જેક્શન ને એ બધું લીધું, દવા ને બધું. અમારા ઘરના ભેગા આવ્યા હતા અને એને દવા લીધી.
આ જો આ મિત્રો મારા ભાભી છે. જો ભાભી કંઈક બોલો બે શબ્દ.
શું બોલી ભાઈ, હજી દવા લઈને આયલા આવી છીએ, હજી તો મજા નથી એટલે.
આ ચોમાસાની સિઝનમાં તાવ ને ઉધરસ ને માથું ને
હા
વાતાવરણ એવું છે તો બધા
બધું આવી ગયું છે.
હા.
માંદા પડી ગયા છે.
એની વાત જવા દો, મેલેરિયા થઈ ગયો તો માંડ માંડ સારું થયું. થોડી ઘણી અશક્તિ હતી, સારું થઈ ગયું છે મિત્રો. અને મારા ભાઈની ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને બાપા જેવું તેવું આવ્યું છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
અને આ અમારે મિતુલ મિતુલભાઈ જો અહીંયા જોતો ખરા. તો ફાઇનલી મિત્રો જો હવે જાય છે અમારે Tata Tiagoમાં છે ને ફોગ લેમ્પ ને હોર્ન ને એ નખાવાના છે. અને અત્યારના વાગ્યા છે સવારના દસ ને પાંચ મિત્રો. એટલે હવે જાય છીએ અમે. જો આ હર્ષુ અને પટેલ અમે જાય છીએ ગાડીના હોર્ન અને ફોગ લેમ્પ બે નાખવા. હવે જો ફાઇનલી ગાડી કાઢે છે અને હવે જાવું અમે ગેરેજે ફોગ લેમ્પ ને બધું નખાવા.
જો હવે રોડ ઉપર ચડી ગયા છીએ અમે, અને પટેલ કે છે બે શબ્દો.
ટિયાગોમાં ડીઆરએલ ઇન્ડિકેટર નખાવાના છે, ફોગ લેમ્પ નખાવાના છે અને એ બધું ખોલે એટલે હારો હાર હાઇડ્રોપોનિક હોર્ન નખાવાના છે. એ આગળ તમને દેખાડશું કઈ રીતે કેવી રીતે ફિટિંગ કરે છે એ આગળ જોતા રહેજો.
અને જો અહીંયા ગરદી થઈ ગઈ મિત્રો. ફાઇનલી મિત્રો જો મટુકી વાળો રોડ ઉપર અમે પહોંચી ગયા છીએ, મટુકી રોડ બરોબર મિત્રો. જો અહીંયા નકરા એપાર્ટમેન્ટ ને ખાણી પીણીની દુકાનો છે. જો મિત્રો બે સાઈડ.
વગર વેગડ ચોકડી, વેગડ.
અત્યારે આપણે અત્યારે આપણે વેગડ ચોકડીએ પહોંચી ગયા મિત્રો. જુઓ, ને અહીંયા જ ગેરેજ છે. હમણાં ગેરેજે તમને દેખાશું. આમ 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 બરોબર નથી. ફાઇનલી જો પહોંચી ગયા ગેરેજે. રાજકોટના નવા દોઢસો રોડ, અને અહીંયા બહુ અત્યારે મિત્રો ડેવલપમેન્ટ થઈ છે. નકરા એપાર્ટમેન્ટ જ બને છે. જુઓ ફરતી કોર તમને એપાર્ટમેન્ટ જ દેખાશે. ફાઇનલી મિત્રો જો આની પહેલાં આપણે ગાડીમાં ફોગ લેમ્પની નખાવ્યા હતા ને, અત્યારે બીજી ગાડીમાં કરાવવા આવ્યા છીએ અમે હોરન, ફોગ લેમ્પ ને બધું. ફાઇનલી જો ભાઈએ ગાડી લઈ લીધી છે અને અત્યારે હમણાં ખોલવાનું ચાલુ કરી દે છે. જોઈ લ્યો મિત્રો.
હમ ઓરિજિનલ ફોગ લેમ્પ ટાટાના સ્પેશિયલ મગાવ્યા, ભાઈએ મગાવી દીધા બધું ઓરિજિનલ.
હા,
એ ડીઆરએલ લાઇટ, ઇન્ડિકેટર અને ફોગ લાઇટ એ ટાટાની ઓરિજિનલ જ મગાવી. તો કંપની ફિટિંગ, આ ભાઈ કંપની ફિટિંગ જ કરી દે, કોઈ જાતનો ઇસ્યુ ન આવે. વાયરિંગ એ રીતનું વોટરપ્રૂફ કરી દે, એટલે વોરંટીનો ક્યાંય ઓલો ઇસ્યુ આવે જ નહીં.
ભલે.
ઓરિજિનલ ટાટાનું આપણને કોઈ can contact કરાયો પહેલાં એને બલેનો કરાવી, પછી આપણે ટાટાના ઓરિજિનલ પાર્ટ્સ મગવી દીધા. બહુ કામ સારું છે. હમણાં જો કંપની ફિટિંગ વાયરિંગ કરી દેવાના.
આમાં લેબ ભેગા આવે, આપણે આમાં લેબ ભેગા આવે.
હા, હમ
હવે આપણે પીડા નાખવા, ઓલા વ્હાઈટ નાખવા ને, એલઈડી વ્હાઈટ
વ્હાઈટ, હા, એલઈડી. હમ કંપનીનું જ આવ્યું ટાટાનું.
કંપનીનું ટાટાનું એવું
વોરંટીનો ને કાંઈ ઇસ્યુ જ ન આવે.
ઇસ્યુ જ ન આવે આમાં, વોટરપ્રૂફ છે એટલે. હા, આવ્યું આવ્યું.
ફાઇનલી જો મિત્રો, આગળનું બોન બમ્પર ખુલી ગયું છે.
અરે એને આ પેનલ ઓલી આવડી આ
હવે હવે વોરન ને ફોગ લેમ્પની ફિટિંગ કરશે.
હવે કાલ વાત, આજનો ગાડી નીકળે.
ફાઇનલી જો અત્યારે વોરન ફિટિંગ થાય છે ને ફોગ લેમ્પ બીજા અલગ આવી ગયા, એટલે મોટભાઈએ ફોન કર્યો, હવે બીજા ફોગ લેમ્પ આવશે એ ફિટિંગ થશે. અત્યારે વોરન ફિટિંગ થાય. ફાઇનલી જો અત્યારે એક ફોગ લેમ્પ ફિટિંગ થઈ ગયો છે અને આ મોટભાઈ જો અત્યારે બીજો ફોગ લેમ્પ ફિટિંગ કરે છે અત્યારે બીજી સાઈડ. હવે ફાઇનલી જો ફોગ લેમ્પનું વાયરિંગ થઈ ગયું મિત્રો, અને વોરન ફિટિંગ કરી નાખ્યા છે.
ખુલે.
બસ.
આપણું નથી. હમ આપણે ખાલી આ સ્ટેરિંગ જ પકડવાનું હો.
ફાઇનલી જો આગલું બમ્પર ફિટિંગ થઈ ગયું છે મિત્રો. જો
ઓમાં બધે પોઈન્ટ દઈ દીધો.
હા, કોઈ પણ ગાડીમાં ફોગ લાઇટ અથવા કે હોર્ન ફિટ કરવો હોય તો આપણા ગેરેજની મુલાકાત લેવી. યુનિક રામદેવ મોટર, રાજકોટ, વગર ચોક વગર ચોકમાં છે, પ્રમુખ બ્રિજની સામે.
ઓફિસમાં જઈ કેટલું પેમેન્ટ થયું એ બધું મિત્રો. કા પટેલ, કેટલું પેમેન્ટ?
હવે હિસાબ દેવાનો થયો.
હા, આ કેટલું પેમેન્ટ થઈ એ જોઈ ઓફિસમાં. આ બધી કાર એસેસરી, આ ઓફિસ દેવો.
બાકીની એસેસરીઝ ઓર્ડર મુજબ મગાવી દઈએ ઓરિજિનલ.
આ જે જ ફિટિંગ કરવાની હોય કોઈ બી ગાડીમાં. બોલો,
હમ નવસો ચોત્રીસ, નવસો ચોત્રીસ.
પાંચ હજાર. હવે આપણે ઘરે પહોંચી ગયા મિત્રો, બરોબર? ગાડીનું બધું કામ પતાવી.